Breaking news Amreli. Amreli બાબરાના ફૂલઝર ગામે જૂથ અથડામણનો મામલે 50થી વધુ લોકો સામે ફરીયાદ અને DYSP ચિરાગદેસાઈની પ્રતિક્રિયા. બાબરા તાલુકાના ફૂલઝર ગામે લગ્નના દરમિયાન જૂથ અથડામણમાં એકનું મોત નીપજ્યું. લગ્ન પ્રસંગમાં ફુલેકાના વરઘોડો નીકળતા ઘોડી ટ્રેક્ટરને અડી જતા ઘટના બની. પોલીસે 50થી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ. અમરેલીના DYSP ચિરાગ જોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હાલ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે અને જૂથ અથડામણમાં એકનું મોત થતાં હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. ફૂલઝર ગામે શાંતિનો માહોલ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ 50 ઉપરાંત લોકો પાસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. જોવાનું એ રહ્યું કે હવે અન્ય કોઈ લોકોનું નામ ખુલે છે કે કેમ. રિપોર્ટર હિતેશ સોલંકી, બાબરા.
બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફુલેકું નીકળેલું. એમના દીકરાના લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફુલેકામાં હાજર હોય. એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ પદમાણીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને સારવાર હેઠળ મોત થયેલું. ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ, દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર, એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી, પાઇપ, પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી. આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો 307નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સામે હરદીપ દેવકુભાઈ વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળાને આ જ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણઘાતક હથિયારો વડે 50થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પદમાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવેલ એમને જીવલેણ હુમલો કરેલ, તો તેમને પણ ફ્રેક્ચર થયેલ છે અને એમના પિતાજીને કે એમના ભાઈને શરીરે નાની મોટી ઈજાઓ થઈ છે, જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 અને રાયોટિંગ 323, 24 છે, જેની નવી કલમ 115, 118 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.